મોર્નિંગ મિત્રો, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો આપણે સવાર સવારમાં બ્લોકની શરૂઆત કરી દીધી છે અને આપણે આવ્યા છીએ અત્યારમાં દરિયે, કારણ કે હજી સુરત દાદા નીકળ્યા નથી. ભાઈબંધ દોસ્તારો બધા રીલને ફોટા પડાવવાના હતા, તો અત્યારે આવેલા છીએ. નાલો જઈએ બથેશ્વર અત્યારમાં. હજી સુરત દાદા નીકળ્યા નથી ને અમને બધા જાય છે ગાડી લઈને આગળ, ને આપણે હજી પાછા. તો મિત્રો આવી ગયા છે અત્યારમાં બથેશ્વર. જો આ બધા આવેલા, મુન્નાભાઈ જો ભાઈ, અમારે ભાઈ. મિત્રો દર્શન કરી આવી. જો અત્યારે અમે દર્શન કરવા જાય છે. હે
હાલો મિત્રો, આપણે બધા પોગી જાય છે ફોટા પાડવા દરિયા બથેશ્વર મહાદેવ. જોઈ શકો છો બધાય.
એમ ફરી જવાનું હવે. દીનાબેન આમ રીલ ઉતારી ઉતારી બે થાકી ગયા બધા. ઓય ન્યા હું સિયાભાઈ ફેમિલી ફોટા બોટા લાલ બધા પાડી લીધા છે, તો બધા આવેલા આવે છે. રીલ ફોટા હામટા ઉતારી પાડી દીધા છે અને હવે ભાગી છે, કારણ કે સુરત દાદા નીકળી ગયા છે ઘણા. કારણ કે સા પાણી મોઢા કોઈ ધોયેલા નથી ભાઈ. મિત્રો તો બધા નીકળી ગયા છીએ હવે કારખાને ઘેર જવા તરફ, કારણ કે આખી રાતનો ઉજાગરો હતો ને બધા આવેલા હતા અહીંયા ફોટાને એવું પડવા, રીલ ઉતરવા વહેલા હેર. તો હવે બધા નીકળ્યા છે ને તો હવે જઈએ આપણે પણ. તો હાલો મળીએ ઘરે જઈને. આ નાના નાના ચકલા બહુ જોવાની મજા આવે. જો કેવા અત્યારે બેઠા મસ્ત છે જો. વાહ દીનાબેન આવે છે. વાહ દીનાભાઈ વાહ. તો મિત્રો ઘરે એવા છે ને આપણે હવે જવાનું છે વળીએ કપાની ગાડી લેવા અને મૂકવા. તો હાલો જઈએ અત્યારમાં. જો આ તમારા લીધું જો તો ટિફિન ભરે છે. હર્ષિતાબેન ભાઈ
નિશાળા તાર થઈ. જય માતાજી, જય માં મોગલ. નિશાળા તાર થઈ.
નિહાળ જવાના છે. અમારા ટકુભાઈ તો ટિફિન ભરે છે. ફાઇનલી મિત્રો જો આપણે વાડીએ પોગી ગયા છે અને થોડોક કપા વીણવાનો છે. અહીંથી બે ઓવર બાકી છે આ કપાની, એ બે ઓવર કપાની વીણવાની છે. તો આપણે તો આખી રાતનો ઉજાગરો કરીને આવે તો આપણે કાંઈ કપા વીણવાનું છે નહીં. જો આ કપા વીણે છે.
જય માં મોગલ.
એટલો કપા વીણ નાખીને તૈલ વાઢવાના છે આજે.
આમાં થોડા ઘણા તલ છે એ વાઢવાના છે ને આ કપા બે બોલ વીણવાનું છે. અત્યારે આને મૂકતો જ આવશો ને એ કપા વીણ લે છે ને આપણે હુઈ જવાનું છે, કારણ કે આખી રાતનો ઉજાગરો કરીને આવેલા છીએ ને તો હવે અત્યારે હુઈ જવાનું છે. તો હાલો ભાગીએ ને એટલો કપા વીણ લે ને આપણે હજી જવાનું છે બેંકમાં, થોડુંક કામ છે એટલે. આ એટલો કપા છે વીણ નાખે. વીણે જાય કેટલો?
હા, વીણાઈ જશે. હારે આવજો લેવા.
હે
હારે આવજો.
હા, કેટલા વાગે આવું?
સાડા ચારે આવજો.
સાડા ચાર હાલ રીતે લઈ જાય.
હા, વીણાઈ રહે.
કપાઈ પવા ઘરે લઈ જવું પડશે ને.
હા હો.
અહીંથી વાડી છે ને અમારે બે ત્રણ કિલોમીટર આગી છે, તો કપા અહીં છે ને ગાડીમાંથી લઈ જવું પડે. તો સાંજે પાછી લેવા આવવા પડશે ને આપણે કપાને બધું લઈ જવું પડશે ઘરે. હાલો તો વાગી ને હવે આ કપામાં કાંઈ છે નહીં, કારણ કે હવે ઉહોડો જ છે, છેલ્લે વીણી છે. હવે છેલ્લે વીણી કરીને હવે આ કપા ખેંચી નાખવાનો. તો પૂરો થઈ ગયો કપા, હવે એમાં કાંઈ છે નહીં, ખેંચી નાખવાનો છે. પણ જો અમારે રાહુલભાઈની કપા વીણે છે, તો ના જાય દરેક ને આટો મારીને ભાગી. કપા વીણે છે.
હાલો ભાઈ, બધા કપાયણા.
હોના માન બે એકરમાં કપા વીણો વી એવા છે.
મા દીકરો બે વી
મા દીકરો બે એકરમાં વી એવા કપા વીણવા.
ઝાર કરવી છે, ઝાર.
ઝાર કરવાની છે.
ઉતાવળ છે હવે ઝાર.
હવે એનું ખેતર આવડું છે ને આ ખેતર અમારું છે, બાજુ બાજુમાં જ છે બેનું.
અમારે અત્યારે ખીહર આવે ને તો બધા ખેતર ખાલી થવા મળે ભાઈ.
હા, ખીહર આવે તો આપણે હાવ ખાલી થઈ જાય કપા.
કેમ કે ઝારનું બહુ મોડું થઈ ગયું આજકાલ, કપા તળવાનું વાટે રાંધતા.
હા, એમ થયું.
હવે ચાર પાંચ દીમાં ખાલી કરીને ઝાર વાવી જ દેવી તો.
તો કાકામ ઝાર કરવાની છે ને હવે?
બધે બધે.
ને હવે તો થોડોક કપા વીણી નાખો બીજું.
હા.
અને મિત્રો તો ગાડી બંધાઈ ગઈ છે, ભાગી ઓલી. તો આપણે કપાની ગાડી લઈને આવતા સારા છોકરા મળી ગયા તો બધા ભણવા નહીં આવે તો બધા નામ તો જોઈએ કે તારું નામ શું છે?
નિહાલે ભાઈ. નિહાલ.
તારું?
મારું નામ શિવાની.
તારું નામ?
નિહાલ.
તારું નામ?
કોણ?
ઓલી.
અન્ના. વિશ્વા.
આ બેનનું નામ?
અન્ના.
તારું નામ?
હિતાક્ષી.
નામ એ યાદ નહીં રહેતું તને.
મનીષા.
ભણવા જાવ બધે?
હા.
હા, નામ આમ કરી જજો બધે. હાલો મિત્રો, તો કપાની ગાડી લઈને ગયો છે, અહીંયા નાખી દીધી આપણે. હવે તૈયાર થઈ ગયા છે ને જઈએ છીએ બેંકમાં. તો હાલો જતા આવી. હાલો મિત્રો, આપણે બેંકમાં જઈને વી છીએ. બેંકમાં થોડાક લોસા હતા જે હરખા કરીને વી આવ્યા છીએ આપણે, કારણ કે બેંકમાં પૈસા ટ્રાન્સલેશન નહોતા થતા, તે એનું ફોર્મ ભર્યું અને કમ્પ્લીટ કરીને વી આવ્યા છીએ. ઘેરે આવ્યા, જો માડી રીંગણા ઉતારે.
જય માતાજી, જય ગો મોગલમાં.
જો માડી રીંગણા ઉતારવા મળ્યા છે. હા, એટલે રીંગણી છે મસ્તીની થઈ ગઈ છે. હવે તુરમાં તો તુર કેટલી આવી ગઈ? હા, બધી તુર હે. ચાલો બા, હું હુઈ જાઉં.
તો અમે ઊભા થઈને વી એવા છીએ, આપણે ઊભા થઈ ગયા છે ને અત્યારે હવે આવ્યા છે, હાથ પડી ગયો. તો સુરત થોડાક વરા છે, ઊભા થઈ ગયા છે ને વી એવા છે વાડીએ પાછા આને લેવા. તો આ મોટું મોટું ધોવે છે કપો, કપો બધા વીણાઈ ગયો છે ને આ કા મોટું ધોવે છે.
હાથ શીકણા થઈ ગયા, શીકણા હાથ થઈ ગયા. તો તેલ વાઢ્યા ને એટલે હો, તેલ વાઢ્યા એટલે શીકણા હાથ થઈ ગયા મારા.
હે હમ હા, એને એટલે કપા એટલો કપા નીકળ્યો હોય એટલી ગાડી હવે એ ગાડીમાં લેતા જવાના અને બેહાડતી જવાના, હાલો ભાગી દીધો હવે. અને મિત્રો તો કપા લઈને વી એવા છે ને હર્ષિતાબેનની બધા રેસીપી બનાવવા મળે છે કે ખાવાનું ભેળ બનાવે છે. રો તો કેવી બનાવે
ડુંગળી ખાવા.
ભાઈ રેસીપી બનાવી, ભેળ બનાવી, ભેળ બબલું ડુંગળી નાખીને આ ટેસ્ટ કરે.
હું હું ટેસ્ટ કરી દઉં કેવો લાગે.
હસ્તીના મીના.
મસ્તી નહીં બન્યું, મસ્તી નહીં.
કેવી છે? હે હા છે મસ્તી ને તમારા વખાણ થઈ ગયા. હાલો રેડી.
હજી ખાવા દે ને તો વધારે થાય.
હમ
અહીં કા હજી ખાવા દે ને તો વધારે વખાણ થાય. બે ત્રણ ખાવા દે તો એથી વધારે વખાણ થાય.
એ વખાણ ને કરવા. જો મારું તો કઈ મળશે જ નહીં.
હાલો ઓકે રેડી. તો તારે મસ્તી ને વીનું લે. ફાઇનલી મિત્રો તો ખાવા બેસી ગયા છીએ અમારા ટકુભાઈ જો, હા હર્ષિતાબેન
ખાવા બે જા.
વાળું વાળું કરવા દે
ના ખાવા વાળું કરવા બેસી ગયા. વાળુમાં છે ઓળો છે, પછી એનું શાક છે, આ તુવરનું છે, સાઈઝ છે, અથાણા, બસ એટલું છે.
તુવરનું.
હા તો હર્ષિતાબેન બધા બેસી ગયા છે ખાવા. તો હાલો ખાઈ લઈ ને તો હવે આ બ્લોગને એન્ડ કરીએ ને મળીશું નવા બ્લોગમાં. જો બ્લોગ પસંદ હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા જજો. તો હવે મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.